આજે માધાપર ખાતે સર્વોદય સ્પોર્ટ્સ સેન્ટર ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત યોજાયેલ શૂટિંગ વોલીબોલ 40+ વિભાગમાં પોલીસ હેડક્વાર્ટરની ટીમે શાનદાર પ્રદર્શન કરી દ્વિતીય ક્રમાંક મેળવ્યો હતો. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ સર્વોદય સ્પોર્ટ્સ સેન્ટર, માધાપર ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત યોજાયેલા શૂટિંગ વોલીબોલ 40+ વિભાગની ભવ્ય સ્પર્ધામાં પોલીસ હેડક્વાર્ટરની ટીમે શાનદાર પ્રદર્શન કરી દ્વિતીય સ્થાન મેળવી ગૌરવ વધાર્યું હતું. ટીમને ક્રિષ્ના સ્પોર્ટ્સ માધાપર દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી અને ઉત્તમ પ્રદર્શન બદલ ટીમે 20,000ની ઇનામી રકમ પ્રાપ્ત કરી હતી. ટીમનું નેતૃત્વ નિરોણા હાઈસ્કૂલના આચાર્ય ડૉક્ટર વિષ્ણુ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની કેપ્ટનશીપ હેઠળ ટીમમાં ડૉક્ટર નરેશ ભાનુશાલી, ભીખાલાલ આર્ય, રસિક કાથરોટિયા, મહેશ ત્રિવેદી, નરેન્દ્રસિંહ ઝાલા, જયેશ વાઢેર, રમેશ પરમાર, બિપિન મકવાણા, રાજેશ પટેલ વગેરે ખૂબ જ કુશળતાપૂર્વક રમત ગમતમાં પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટનું આયોજન ડૉક્ટર ડી.એલ. ડાકી અને ડૉક્ટર આર.ડી. ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું, જેને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે.
આ ડીઝલ.